આજે તારીખ 30/7/2024ના રોજ મુકામ ઉંદરા આજે મેઘ રાજાએ મહેર કરી છે. દેખો મિત્રો, તમને દ્રશ્યો બતાવી રહ્યા છે. અમારા મિત્રો વરસાદના માહોલમાં મોજ મારી રહ્યા છે છત્રીઓ લઈને. અને મિત્રો, વરસાદ ચાલુ છે અને જોવા પધાર્યા છે. અમારા ભાઈ હિતેશભાઈ થોડીક વાત કરશે. હિતેશભાઈ, બોલો.
આમ તો વરસાદની હજી આવ્યો નતો વરાળામાં, પણ આજે આવ્યો સારો, મજા પડી ગયો. આમ બતાવવા બાજુ મગફળીમાં શું પાણી ભર્યું છે, કપાસમાં. આમ તો 1થી 2 ઇંચ જેવો પડ્યો છે.
यहाँ पर और हम सब लोग मस्ती में है।
એમ તો દેખો, એમ તો.
यहाँ पे हम सब लोग मस्ती में खेल रहे हैं अभी। मस्ती में है।
ગુજરાતી.
ये आ रहा है हमारे, ये भूषण सिंह है हमारे। और यहाँ पे सब लोग हम जा रहे हैं बहन जी के घर पे। और इधर से बंदा आ रहा है साला।
શાકભાજી લાવી છે.
शाक भाजी लेके आ रहा है। सुबह सुबह में हमारे को खाना है कुबी।
અને લીલા મરચા. એ વરસાદ આયો છે મારા મૈયર નો રે, કાનુડો રમવા જાવા દો હવે, મૈયર જાવા દો. બસ.